નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ આજના ખેડૂતો માટેના મોટા સમાચાર, જેમાં દેવા માફી, વરસાદ તેમજ વિવિધ ખેતી પાકો વિશેની મહત્વપૂર્ણ માહિતી વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને પહેલાં મોટા સમાચાર તમિલનાડુથી જોઈએ તો ખાસ કરીને એક જ દિવસમાં સાડત્રીસ ઇંચ કરતાં પણ વધુ વરસાદે એક રેકોર્ડ તોડી નાખ્યો છે. તમિલનાડુમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમથી જમીન ફાડી નાખે એવો વરસાદ પડ્યો છે. ખાસ કરીને કાયલપટ્ટિનમમાં ચોવીસ કલાકમાં નવસો ને બત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે એક જ દિવસનો સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે. જોકે આ વરસાદ છે તેમાં ખાસ જાણવા જેવી વાત એ છે કે કોઈ મોટી સિસ્ટમની હાજરી વગર, મતલબ કે એક નાનકડા યુએસસીના કારણે આવડો મોટો વરસાદ પડ્યો છે. અન્ય મોટા સમાચાર સોયાબીન બાબતે સામે આવી રહ્યા છે. સોયાબીનના ભાવમાં વધુ કડાકો જોવા મળ્યો છે. પ્રતિમણે દસથી પંદર રૂપિયા તૂટ્યા છે. સોયાબીનના ભાવ દરરોજ સવાર પડે અને ઘટી રહ્યા છે, કારણ કે લોકલ માર્કેટમાં પોલ્ટ્રી ફાર્મમાં સોયાબીન ખોળના સોયા ખોળના ભાવ છે તે ઘટી ગયા છે. ઉપરાંત મિક્સિંગ ખોળનો વપરાશ વધતા ઓરિજિનલ સોયા ખોળના ભાવ છે તે તૂટી રહ્યા છે અને સોયા ખોળના ભાવ વધીને અડતાલીસોથી ઓગણપચાસો થયા હતા, તે ઘટીને હવે તેતાલીસોથી પિસ્તાલીસોના ભાવ રહ્યા છે. અને મકાઈ ખોળનો જે ભેળવીને બનતો મિક્સિંગ ખોળ નીચામાં ઓગણચાલીસો રૂપિયા સુધી મળવા લાગતા સોયા ખોળની ખપત ઘટી છે. અન્ય તરફ ડુંગળીના ભાવમાં પણ ઝડપી ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળીની બજારમાં મંદીનો દોર યથાવત છે અને નાસિકની બજારો વધુ તૂટી હોવાને કારણે ગુજરાતમાં પણ બજારો ઘટ્યા છે. તો ગુજરાતમાં ડુંગળીની હરાજી હવે થોડી થાળે પડી રહી છે અને આજે દરેક સેન્ટરોમાં વેપાર ચાલુ થઈ ગયા છે. મહુવામાં લાલ ડુંગળીનો સોથી ચારસો એકાણું રૂપિયા, તો ગોંડલમાં લાલ ડુંગળીનો એકોતેરથી ચારસો ને એકાણું રૂપિયા સુધીના ભાવ. અન્ય મોટા સમાચાર ઘઉં ચણા બાબતે. ઘઉં અને ચણાની આયાત જકાત ઘટાડવા પર વિચારણા ચાલી રહી છે. ખાદ્ય ફુગાવો નિયંત્રણમાં રાખવા માટે કેન્દ્ર સરકાર તાજેતરમાં અનેક પગલાઓ લીધા છે અને હવે સરકાર ઘર આંગણે પુરવઠો વધારવા અને ભાવ વધારાને કાબૂમાં લેવા માટે ઘઉં ચણાની આયાત ડ્યુટીમાં ઘટાડા સહિતના પગલાઓ લેવા પર નજર રાખી રહી છે. તો ખૂબ જ મોટા સમાચાર ઘઉં અને ચણા બાબતે. અન્ય મોટા સમાચાર દેવા માફીને લઈને ગુજરાતના ખેડૂતો છે, જેમાં એક લાખ કરોડ રૂપિયાથી વધુ ખેડૂતો છે તે દેવા તળે દબાયેલા છે, જેમાં ગુજરાતના સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. જેમાં આગામી ચૂંટણીમાં દેવા માફીનો મુદ્દો ઉછળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જોકે સરેરાશ ગણવામાં આવે તો સરેરાશ ખેડૂત માટે બે લાખ રૂપિયાથી વધારેનું દેવું છે, જ્યારે ભાજપ સરકારે વીસથી પચીસ એવા ઉદ્યોગપતિઓ છે જેમના આઠ લાખ કરોડથી વધુના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવાઓ માફ થતા હોય તો ખેડૂતોનું દેવું માફ કેમ ના થાય? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા પણ દેવા માફીની માંગણી કરવામાં આવી છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણી પૂર્વે ખેડૂતો દેવા માફીની માંગ બાબતે એક મોટું એલાન કરી શકે છે.